ડીસા તાલુકાના માલગઢ ગામે હોળી ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. ધૂળેટીના દિવસે ઢોલના તાલે ગેરિયાઓ દ્વારા ગેર રમીને અનેરો ઉત્સવ મનાવાયો. બહેનો દ્વારા લૂર લઈ હોળી ધૂળેટીના ગીતો ગાઈને અનેરો ઉત્સવ મનાવાયો. રાજસ્થાનથી માળી સમાજ ગુજરાતમાં ધંધા અર્થે વસવાટ કરવામાં આવ્યો હતો, જેમાં રાજસ્થાનની પરંપરાગત મુજબ ગુજરાતમાં વર્ષોથી હોળી અને ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં રાજસ્થાનથી ગુજરાતમાં ડીસા તાલુકામાં માળી સમાજ મોટી સંખ્યામાં વસવાટ કરી રહ્યો છે. હોળી ધૂળેટીની વર્ષોથી જૂની પરંપરાગત મુજબ ડીસા તાલુકાના માલગઢ મોટી ઢાણી કૈલાશધામ ખાતે આવેલ જગદંબા લાઇબ્રેરી મેદાનમાં વર્ષોની પરંપરાગત મુજબ માળી સમાજ દ્વારા હોળીના દિવસે રાત્રે હોલિકા દહન કરવામાં આવ્યું હતું અને સવારના ધૂળેટીના દિવસે ઢોલના તાલે ગેર રમવામાં આવી હતી. મારવાડી માળી સમાજ રાજસ્થાની પોશાકમાં ખમીજ ધોતી, માથે પાઘડી, પગમાં ઘૂઘરા બાંધીને દેશી ઢોલના તાલે ગેર રમવામાં આવી હતી અને ગેર રમીને અનેરો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો અને બહેનો દ્વારા હોળી ધૂળેટીના ગીતો ગાયને ને લૂર લઈને આનંદ માણ્યો હતો. કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે ગેર રમીને ગોળ અને ધાણી વેચીને મોં મીઠું કરીને ગેરની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. માલગઢ માળી સમાજ મોટી સંખ્યામાં ધૂળેટીના તહેવારમાં ઉપસ્થિત રહી ગેરનો આનંદ માણ્યો હતો. માલગઢ ગામના રાયસનભાઈ ઢોલી દ્વારા ઢોલના તાલે ગેર રમાડવામાં આવી હતી. અહેવાલ દરગાજી સુદેશા.
એ બેટા.